નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામની અંદર આપણે આવેલા છે અને આપણે અલ્પેશભાઈ રામાણીએ B2 શીણા વાવેલા છે. તમે જોઈ શકો છો, આ ખોડલ બીજીના આ શીણા છે અને એની અંદર અત્યારે તમે જોઈ શકો છો, લાઈવ નિહાળી પણ શકો છો ખેડૂત મિત્રો. તો આ છે ખોડલ બીજના B2 શીણા છે અને આ તમે જોઈ શકો છો ખોડલ સીડ્સ, ખોડલ સીડના આ ચીણા છે B2 અને ખેડૂતનું નામ છે સુલતાનપુર ગામની અંદર અલ્પેશભાઈ રામાણીએ વાવેલા છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે જે વેરાયટી, જે ક્વોલિટી તમે જોઈ શકો છો આની અંદર કે અત્યારે ફૂલ ફટી ગયા શીણા છે. બીજા જે શીણા છે એ વૈધ કરે છે, અત્યારે ખાલી ફ્લાવરિંગ છે, પણ આની અંદર અત્યારે ખૂબ એવો સારો એવા ફૂલ ફટીક્યા છે. અને આપણે જે શીણા વાવ્યા છે અત્યારે ખેડૂત તો અલ્પેશભાઈ રામાણી હાજર નથી, એમના ભાગ્યા છે હાજરમાં, તો આપણે એને થોડોક પૂછશું અને એને વિશેષ આપણે
પર પર પર
હાલ, પકડ.
પકડ. મોં દેખાડ તારું.
દેખાય છે અમે? હે, બરોબર ને? તો આપણે સુલતાનપુર ગામની અંદર અલ્પેશભાઈ રામાણીએ ખોડલ સીડ્સના બિયારણ વાવેલું છે અને B2 variety વાવી છે. અને અત્યારે આપણે આ ભાઈને જ પૂછીએ જેને વાવ્યા છે શીણા એને જ કે તમે જે આ વેરાયટી શીણાની લગાવી છે એની અંદર તમને અત્યારે આ દેખાઈ શકે છે, અહીં નજીકમાં આવી જા અને આ બતાવી શકે છે. આ શીણા, આ પોપટા તમે બતાવી શકો છો, બરોબર છે? આ જોઈ શકો છો.
હા.
તો આ વેરાયટી વિશેષ જે અત્યારે તમે શીણા વાવ્યા, અમે શીણા ઘણાના સર્વે કર્યા ઘેરા કે અત્યારે ફ્લાવરિંગ દેખાય છે, પણ તમારી અંદર અત્યારે આ શીણાની અંદર B2ની અંદર ખોડલ સીટની અંદર જે અત્યારે આ પોપટા જોવા મળે છે, જે વેરાયટીની તાકાત જોવા મળે છે, એમાં તમે શું કહેવા માગો છો? અત્યારે તમે જે વેરાયટી વાવી છે અંદર ફૂલ ફટી ગયા છે, તો તમે શું આ વેરાયટી વિશેષ વધારે કહેવો?
સારી છે.
સારી છે?
હા.
હા હા. તો આવી વેરાયટી તમે ક્યારે જોઈ છે કે અત્યારે આ ખૂબ ફૂલ તો ફ્લાવરિંગ છે જ, પણ એની અંદર અત્યારે માલ થઈ ગયો છે, ફૂલ ફટી ગયા થઈ ગયા છે.
હા હા, હા, થઈ ગયા છે.
હા, તો આ વેરાયટી વિશે તમે શું કહેવા માગો છો?
એ સારી છે, આ બી થઈ જાય તો સારી.
હા, તો ખેડૂત મિત્રો, આપણે શીણા તો ઘણા વાવી લીધા અને જોયા છે, પણ અત્યારે તમે પણ જોઈ શકો છો કે સારી વેરાયટી વાવવામાં શું ફાયદો હોય, શું એની તાકાત હોય, તો આ છે, તમે જોઈ શકો છો, આ એની છે તાકાત.
આ છે એની વેરાયટી, આ ખોડલ સીડ્સની વેરાયટી છે ખેડૂત મિત્રો. તો આપણું કહેવાનું એવું છે કે વેરાયટી આપણે જે વાવવી હોય ને હંમેશા તાકાતવાળી વાવવી જોઈએ. તાકાતવાળી એટલા માટે કે અત્યારે તમે જોઈ શકો છો કે શીણાની અંદર બીજની અંદર ફરક શું હોય કે આ જ ફરક હોય. આપણે જે ઘર ઘરાવ શીણા સારા વાવી છે એની અંદર અત્યારે ખાલી ફ્લાવરિંગ હોય, પણ આની અંદર અત્યારે જે માલ છે એ માલ ન હોય તો આ બીજની તાકાત છે, બીજની વેરાયટી છે. તો ખોડલ સીડ્સ અને સૌથી કે આપણે કોઈ પણ વસ્તુ, દાખલો તમને એક બતાવું કે આપણે કોઈ પણ વસ્તુ વ્યવહાર કરવો હોય ને તો સૌથી પહેલાં આપણે બાયોડેટા મૂકવી છે ને, બાયોડેટા મૂકવા પછી આપણે બધું તપાસ કરી છે, તપાસ કર્યા પછી જ ઓકે કરી છે. આપણને જરી કંઈ ફોલ્ટ લાગે તો આપણે એમ કહી દઈએ છીએ કે ભાઈ આ બરોબર નથી. તો એવી જ રીતે ખેડૂતો, આ ખેડૂતે એવું બિયારણ પારખું છે, એવી વેરાયટી ગોતી છે કે ખોડલ સીડ્સની વેરાયટી છે B2. તો આ વેરાયટી તમે પણ હમણાં નિહારી છે. તો આવી જ રીતે સારી વેરાયટી વાવો, સારી ક્વોલિટી વાવો અને અશુક ખોડલ બીજની મુલાકાત પણ લ્યો. તમે એની વેરાયટી પણ જુઓ, મસ્ત વેરાયટી છે, ખેડૂત લક્ષ્ય વેરાયટી છે, સારો એવો ઉતારો આવશે. તો ખોડલ બીજની વેરાયટી જ્યાં જ્યાં ઊભી છે મેં સર્વે કરી, બહુ સારી ક્વોલિટી છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે અત્યારે એની અંદર ફૂલ ફટી ગયા છે. બીજા બધા ઝીણાની અંદર આપણે જોયું ફ્લાવરિંગ છે એમાં ના નહીં, પણ અત્યારે આજે તમને બતાવું હું કે આ અત્યારે જે છે.